કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે તારીખ ચાર સાત બે હજાર પચીસની વાર શુક્રવાર. મિત્રો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદ દ્વારા ઓગણીસ પાકનું ભાવપત્રક લઈને મિત્રો આવી ગયા છે. તો મિત્રો, આજે ચાર તારીખની બોટાદમાં હરાજી થઈ તેનું આપણે ઊંચા ભાવ અને નીચા ભાવ મિત્રો વિગતવાર જાણીશું. તો એ પહેલાં એક વાત કરી દઉં મિત્રો, તો મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો મિત્રો. અને મિત્રો, વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી વાળજો મિત્રો, અને તમારા મિત્રો સુધી પણ આ વીડિયો પહોંચાડજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શું વાત બજાર હતું મિત્રો. તો મિત્રો, શરૂઆત કરીશું. તો મિત્રો, ઘઉંની શરૂઆત કરીએ તો ઘઉંના મિત્રો નીચા ભાવ હતા ચારસો ને તોતેર ને ઊંચા ભાવ હતા પાંચસો ને ચોત્રીસ, સરેરાશ ભાવ હતો પાંચસો ને ચાર ને બસો ને બેતાળીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું બાજરો. બાજરો આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યો નતો મિત્રો. પછી મિત્રો જુવાર. જુવારના મિત્રો નીચા ભાવ હતા ચારસો ને ઊંચા ભાવ હતા મિત્રો સાતસો ને તોતેર ને સરેરાશ ભાવ હતો પાંચસો ને સત્યાસી ને અડતાળીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું મગફળી. મગફળીની મિત્રો નીચા ભાવ હતા નવસો ને દસ ને ઊંચા ભાવ હતા નવસો ને દસ ને સરેરાશ ભાવ પણ નવસો ને દસ હતા મિત્રો, જેની બે ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો કપાસ. કપાસના મિત્રો નીચા ભાવ હતા ચૌદસો પચાસ ને ઊંચા ભાવ હતા સોળસો ને પચાસ ને સરેરાશ ભાવ હતો પંદરસો ને પચાસ, જેની એકસો ને ચોરાણું ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જોઈશું જીરું. જીરુના મિત્રો નીચા ભાવ હતો ત્રેવીસો ને દસ ને ઊંચા ભાવ હતા આડત્રીસો ત્રીસ, જેની ત્રણ હજાર સિત્તેર સરેરાશ ભાવ હતું અને પાંત્રીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો સફેદ તલ, જેની નીચા ભાવ હતા અગિયારસો ને ઊંચા ભાવ હતા ઓગણીસો પચીસ અને પંદરસો ને તેર રૂપિયા સરેરાશ ભાવ હતો અને સાતસો ને ચોપન ક્વિન્ટલ આવક હતી મિત્રો. તલમાં થોડોક ઘટાડો જોવા મળ્યો છે મિત્રો આજે. પછી મિત્રો તલ કાળા, જેના નીચા ભાવ હતા પંદરસો ને પચાસ અને ઊંચા ભાવ હતા મિત્રો આડત્રીસો પંદર, જેના સરેરાશ ભાવ હતો છવ્વીસો ને ત્યાસી, એકસો ને ઓગણચાલીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મેથી. મેથી મિત્રો એક જણું માર્કેટ યાર્ડમાં લઈને આવ્યો હતો એટલે સરેરાશ ભાવ ઊંચા ભાવ હતા, આજે નીચા ભાવ હતા સાતસો ને પચાસ, ઊંચા ભાવ હતા સાતસો ને પચાસ, સરેરાશ ભાવ પણ સાતસો ને પચાસ હતા, બે ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો ચણા. ચણાનું આજે નીચું બજાર બહુ ઓછું છે, જે બહુ મોડા ચણા આવ્યા છે તેના કારણે નીચા ભાવ હતા સાતસો અને ઊંચા ભાવ હતા અગિયારસો ને વીસ અને નવસો ને દસ સરેરાશ ભાવ હતો અને ચૌદ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મગ. મગના મિત્રો નીચા ભાવ હતા આઠસો અને ઊંચા ભાવ હતા બારસો ને એકાણું, સરેરાશ ભાવ હતો એક હજાર છેતાલીસ, એની પંદર ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો મઠ. મઠ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા. પછી ધાણા પણ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા. અડદ પણ આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા મિત્રો. પછી મિત્રો એરંડા. એરંડાના મિત્રો નીચા ભાવ છે એક હજાર સિત્તેર ને ઊંચા ભાવ છે બારસો ને એકાસી, સરેરાશ ભાવ છે અગિયારસો ને સોતેર ને સાત ક્વિન્ટલ આવક હતી મિત્રો.
પછી મિત્રો રાય, રાયના મિત્રો નીચા ભાવ છે બારસો ને વીસ, ઊંચા ભાવ છે તેરસો ને પચાસ, સરેરાશ ભાવ છે બારસો ને પંચ્યાસી અને બે ક્વિન્ટલ આવક હતી મિત્રો. તુવેર, તુવેરના નીચા ભાવ છે મિત્રો નવસો ને ત્રીસ ને ઊંચા ભાવ છે બારસો, સરેરાશ ભાવ છે એક હજાર પાસઠ ને સાત ક્વિન્ટલ આવક હતી મિત્રો. કળથી મિત્રો, કળથીના નીચા ભાવ છે ત્રણસો ને ઊંચા ભાવ છે સાતસો ને પાંચ, સરેરાશ ભાવ છે પાંચસો ને ત્રણ ને નવ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો વરિયાળી, વરિયાળીના મિત્રો નીચા ભાવ છે સાતસો ને પચાસ ને ઊંચા ભાવ છે બારસો ને વીસ ને સરેરાશ ભાવ છે નવસો ને પંચ્યાસી ને પાંચ ક્વિન્ટલ આવક હતી મિત્રો. મિત્રો કળથીમાં બજાર થોડુંક ઘટાડો હોય એવું લાગે છે રોજ કરતા. મિત્રો આ હતું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક. મિત્રો જોયું આપણે ઓગણીસ પાકના ભાવ જાણ્યા, ઊંચા નીચા જેટલી આવક હતી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો ફરી એકવાર કહી દઉં તો મિત્રો જ્યાં વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો, બે લાઇકન પણ દબાવી દીજો મિત્રો. અને વિડીયોને લાઇક હજી સુધી ન કર્યું હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને શેર કરી દીજો તમારા મિત્રોને પણ, તમારા મિત્રો પણ જાણી શકે કે આજ શું બોટાદ માર્કેટિંગ યાર્ડનું ભાવપત્રક હતું. તો મિત્રો અંત સુધી બન્યા તે તે બદલ.